તો તમે જોઈ લો, આટલું કામ કરી નાખ્યું છે મિત્રો. દુકાન બનાવવાની છે એટલા માટે કોમ્પ્યુટર 3 દિવસ પહેલાં, તો મિત્રો કોમ્પ્યુટર 3 દિવસ પહેલાં લાવી દીધી હતી ને. હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવો લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જબરની મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, આજે તો ખેતર ખેડી નાખ્યું હતું અને હારો પણ મરાવ્યો હતો અને પછી ખેતર ખેડી નાખ્યું કલટીથી ને બે બે ત્રણે ત્રણ ખેતર ખેડી નાખ્યા છે. અને હવે વાવવાની છે મગફળી. કાલે મગફળી વાવવાની છે, બધી સુકાઈ જાય તારે. અને તમે જોઈ લો, આ તો શેરડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે ડાયરેક્ટ મગફળી વાવવાની છે એક શેડ કરીને. તો ભાઈ જોઈએ, ચલો મગફળી કાલે વપરાય તો વાવી દઈએ. તો મિત્રો, આજે અમારી દુકાને ગયા હતા. આમ થોડું નાનું મોટું બિઝનેસ ખોલવાનું છે તેટલા માટે દુકાન જ ખોલવાની છે. તો હું તમને બતાવું બ્લોગમાં કેટલું કામ કર્યું છે, કેટલું કામ નહીં કર્યું તે તમે બ્લોગમાં જોઈ લો. મિત્રો, તમે જોઈ લો, અમે દુકાને આવી ગયા હતા અને અડધો અડધ કામ કરી નાખ્યું છે અને થોડા ઘણું કામ બાકી રહ્યું છે તે પણ કરાવી દઈશું. મિત્રો, તમે જોઈ લો, આટલું કામ કરી નાખ્યું છે મિત્રો. દુકાન બનાવવાની છે એટલા માટે કોમ્પ્યુટર 3 દિવસ પહેલાં, તો મિત્રો કોમ્પ્યુટર 3 દિવસ પહેલાં લાવી દીધી હતી ને આ તો બક બક થયા કરશે, એનું નહીં ઓભળવાનું. તો મિત્રો, આજે તો આટલું કામ કરી દીધું છે, હજી તો કાલે કામ કરવાનું બાકી છે, તાટપત્રી લાવવાની છે. અને તમે જોઈ લો, હજી તો મેન્યુ ફિટિંગ કરવાનું છે, હજી તો ઓહડા એમને મૂક્યા છે. તો મિત્રો, કેવી દુકાન કરવાની છે, કેવી દુકાન નહીં કરવાની તે તમે વ્લોગમાં જોઈ લેજો. 3 દિવસ પછી એની દુકાન કરવાની છે તે. અને મિત્રો, ગલ્લો તો જૂનો પડ્યો હતો અમારા દાદાનો 30 વર્ષ પહેલો. તો મિત્રો, 30 વર્ષ પહેલાનો જૂનો ગલ્લો હતો અમારા દાદાનો, તે હાલ કામ આવી ગયો અને આજે તો આટલું કામ કરી નાખ્યું છે. તો મિત્રો, તમે જોઈ લો, હાલ આટલું બધું ફિટિંગ કરી નાખ્યું છે ને હજી તો કાલે ખાસું કરું કામ બાકી પડ્યું છે. હજી તો મેન્યુ ઉપર બધું કરવું પડશે. અને તમે જોઈ લો, હાઈવે કની જ છે, તમારે આવવું હોય તો આવી જજો. આ તમે જોઈ લો, આ રામપુરા ગામ છે ને હાઈવે પણ આ બસ સ્ટેન્ડ છે રામપુરાનું. તો તમારે આવવું હોય તો આવી જાજો મિત્રો. 3 દિવસ પછી આવી જાજો, પછી શું છે શું નથી તે કહેશું. તમે જોઈ લો, કાકાએ બધું કામ કરી નાખ્યું છે, બધું કાકાએ ફિટિંગ કરી નાખ્યું છે, હોદી નાખ્યું છે. તો મિત્રો, મારા કાકાએ બધું કામ કરી દીધું છે, અમે પણ કામ કરાવ્યું હતું. અને 3 દિવસ પછી શું છે હું તમને બતાવશું, તો તમે બ્લોગમાં જ જોઈ લેજો. તો મિત્રો, હવે ઘરે જઈને મળીએ. મિત્રો, તમે જોઈ લીધી છે દુકાનમાં કેટલું કામ થયું છે અને કેટલું કામ નહીં થયું છે. તો મિત્રો, હજી તો દુકાનમાં ખાસું ખરું કામ બાકી પડ્યું છે. તો મિત્રો, તે તો થઈ જશે 2 દિવસમાં, 1-2 દિવસમાં થઈ જશે. હજી તો તાટપત્રી ઉપર ઢોકવાની છે, કારણ કે વરસાદના છોટા ના પડે તેટલા માટે. હજી તો ખાલી એક છાપરું બનાવવાનું છે ને જે 2 દિવસમાં થઈ જશે ને 3 દિવસ પછી દુકાન ચાલુ કરવાની છે. તો મિત્રો, દુકાનમાં શું શું વેચવાનું છે તે પણ તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, આજનું વાતાવરણ તો વરસાદ જેવું કંઈક થઈ ગયું છે અને આજે તો જોઈ લો શેડાઈ ગયું છે, બે બે ખેતર શેડી નાખ્યા છે.
અને તમને દેખાતા જ હશે, બે બે ખેતરમાં હારા મારીને પછી કલટી હાંકી દીધી અને હવે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ડાયરેક્ટ મગફળી વાવવાની છે, એક એક શેડ કરીને ડાયરેક્ટ મગફળી જ વાવવાની છે. હવે તો વરસાદ આવે તેવું વાતાવરણ તો હાલ થઈ ગયું હતું, પણ વરસાદ આવ્યો નથી, તો મગફળી તો વવરાયા વળી બાકી રહી ગયો. તો વરસાદ આવ્યો હતો તો હજી તો જો વરસાદ પડપડ કરે તો હજી તો મગફળી તો ગતિ વવરાય જ ના. તો હવે વરસાદ નથી આવતો તો એટલા જલ્દી બને તેટલું મગફળી વાવી દઈએ ત્રણે ત્રણ ખેતરમાં. તો મિત્રો, જ્યારે પણ મગફળી વાવવાની છે હું તમને વ્લોગ બનાવીને જરૂર બતાવીશ, તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું. તો મિત્રો, તમને આજનો ગુજરાતી વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.